તો જય માતાજી અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. હવે મિત્રો આપણે વરસાદના નાવા આવી ગયા છીએ મિત્રો, અને નાતા નાતા આપણે અહીંયા મેલડીમાના મંદિરે પહોંચી ગયા મિત્રો. જુઓ તમે, ઉગતાપુરના માં મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ આપણે હવે. અને આપણે અહીંયા આપણી જુઓ ગાડી આપણી પડી છે અહીંયા, તમે જુઓ. અને આ વરસાદ છે, જુઓ તમે પાણી કેવું આલ્યું આવે છે મિત્રો. જુઓ આપણે ચાલુ વરસાદમાં પણ આપણે વિડીયો બનાવવાનો છે મિત્રો. જુઓ તમે, ફોન બગડી જાય તો ફોન આપણે નવો લઈ આવવાનો, બાકી વિડીયો બનાવવાનું મૂકવાનું નથી મિત્રો. તો આપણે ચાલુ વરસાદમાં વિડીયો બનાવવાનો મિત્રો. જોઈ રહ્યો તમે, આખું પાણી પાણી કરી દીધું વરસાદે તો. અને ખેડૂતને તો આમ રોવરાવી જ દીધા છે, કપા બપા બધું આમ નાશ કરી નાખ્યું છે, સિંગ મગફળી બધુંય પૂરું કરી દીધું છે. અને ખાસ કરીને તો સિંગવાળાને તો બહુ જ નુકસાન છે. એનું કારણ છે કે આખા ખેતરમાં પાથરા પડ્યા હતા, પાથરામાં આખા ખેતરમાં માનો કે આમ ડેમ હોય એની કોઈ ભરી દીધું છે આખું ખેતર પાણીનું, એટલે સિંગ તો બધી ડૂબી ગઈ છે. પણ બીજા નંબરમાં એ કે સિંગ તો એમાં એને કાંઈ લેવાની કોઈ આશા જ નથી. પણ બીજું કે મિત્રો એને ઢોર માટેનો પાલો જે છે એ પાલો પણ હાવ બગડી ગયો છે, બાટી ગયો છે. એટલે મિત્રો એને તો હાવ જો સિંગમાંથી ને એ ગયા છે. બીજા નંબરમાં કે એ આપણે શું કહેવાય કે પાલો છે, ઢોરની નીણ થવાની હતી એ પણ બગડી ગઈ છે મિત્રો. અને આપણે અત્યારે હમણાં અહીંયા તમને હું કપા બતાવું મિત્રો, તો તમે કપાસ જરાક જોઈજો કપાસનું કેવું થઈ ગયું છે. એ હાવ કપાસ તો તમને કહું આમ લેવાય એવો જ નથી રહેવા દીધો, બધો કપા ખેરી નાખ્યો છે. બીજા નંબરમાં કે હાવ આમ કપાસિયા દેખાવા મળ્યા છે. અને જો તમને હમણાં બતાવું છું.